મારે ઘરે આવતું રહેવું તો મને ના નથી પાડતા રહેવાની.
હા, પણ તમારું ઘર નથી, આ બાયડી તો તમારી છે ને. તમારે જાવું છે? તમે ભાડે રહેવા એને ભેગા તૈયાર છો?
હે?
કાંઈ એકલી એટલે બાયડી છે કે નથી તમારી? એ હારા થઈ ગયા છે, ઘર યાદ કરે છે, છોકરો યાદ કરે છે, તો શરમ નથી આવતી તમને કે એને મળવા આવવું જોઈએ કે એની હારે વાત કરવી જોઈએ? એ હાચવવા તૈયાર નથી. બોલો, તમને હું કશું
મરી જાય.
ના, એવું ન કરાય.
મારે મરી જવું, આ આશ્રમમાં મરી જાવ. મારે મારા છોકરા મને જો
તમને શરમ જેવું કાંઈ છે? તમને એમ નથી દયા આવતી કે ખાલી માણસાઈના નાતે તો હું મારા છોકરાને લઈને મળવા જાવ એમ?
નહીં, મારું મારું ઘર આપી દે.
તમારે બધાને સાલા બાયડીઓની જરૂર તો તમારી જરૂરિયાત પૂરતી જ ને.
નહીં,
હે, તૈયાર નથી
ઘરે હોય જવું,
તો ઘરે નથી હાચવવા તૈયાર તમને, તો શું કરશું આપણે કયો?
મારે રોટલા ઘડવા હોય જવું.
પણ એમને ઘરે રાખવા જ તમને તૈયાર નથી, તમે ક્યાં રહો મને એ કયો. તમારા ઘરવાળો તમને ઘરે હાચવવા તૈયાર નથી તો મારે તમને ક્યાં મૂકવા? એ પાછા રોડે ચડાવી દે, પાછા રોડે રહેવું છે આપણે, હેરાન થવું રોડે.
નહીં, ઘરમાં જ રહેવાનું છે મારે, ખુદ નહીં, ઘરમાં જ રહેવાનું છે.
તમારે ઘરમાં રહેવાનું પણ એ તમને રહેવા નથી દેતો તો શું કરવું એમ કહો? કેમ મારે રાખવા તમને ઘરમાં અહીંયા?
તો તમારે મારા મૂકી જાવ તો મારે રોટલી ઘરમાં ઘડી તમારે હું મારા ઘરમાં રહીશ.
હું તમને એમ કહું છું કે ઘરમાં નથી રાખતો તમારા ઘરવાળો, તો મારે ઘરમાં ક્યાં મૂકવા, કોના ઘરમાં મૂકવા આવવું?
મેં ઘર મારા હા
ક્યાં? આ તમારા હાહરાના ઘરે પણ રાખવા તો જોઈએ ને.
એને જ રાખતો કોણ રાખે વળગી?
નથી રાખતો એટલે તો આપણે બસ સ્ટેન્ડમાં હતા, નહીં તો આપણે ન ઘરે હોત. થોડા ખરખા થઈ જાવ પછી હું એને કહીશ.
નહીં, મારું કઈ જ નથી અહીંયા,
પણ અમે તો છીએ ને અહીંયા. હે,
મારું કઈ નથી.
અમે અમે નથી અહીંયા? હે, બસ આપણે જાહો પાછા.
મારે વહી જવું મારે
હા, હું મૂકી જઈશ. તમારા ઘરવાળાને મારે વાત તો કરવી પડશે કે નહીં? તમારા ઘરવાળો છે ને એ જે રીતે હું એને ફોન કરીને બોલાવીશ એને. હો, ચાલ રહી જાઓ, હાલો જવા ખુરશી બેહો જાઓ. હાલો, પાણી પાણી પી લ્યો, ખુરશી બેહો. હાલો,
મારું કઈ રહ્યું છે હવે, ચાલી ગયું, મારું કઈ નથી.
પણ અમે તો છીએ ત્યાં. ઘરે જઈને પાછું રોડે અમારા બસ સ્ટેન્ડમાં હું ત્યાં હુવા જવું બસ સ્ટેન્ડે.
ના, મારે ઘરે જવું એમ.
પણ ઘરે ઈ રાખવા તૈયાર નથી તમારો ઘરવાળો, ક્યાં મૂકું હું તમને મને કયો?
તમારા બાપનું ઘર તો અહીંયા
ક્યાં છે તમારા પપ્પાનું ઘર?
કેશોદમાં.
કેશોદમાં. મને આખું એડ્રેસ નહીં આપો, એ તમને સાચવશે? તમારે છે ઘરે મમ્મી પપ્પા? હે, તો કોણ કોણ છે?
બાપ નથી,
તો કોણ છે? મમ્મી છે, ભાઈ છે, કોણ છે? એમ નો કરે ઘરવાળા કેવું ઉપડે પછી. હે, કોણ છે ઘરે?
મારે કોઈ નથી.
તો અહીંયા કોણ મૂકો? અહીંયા ક્યાં કોણ અહીંયા મૂકી જાવ મને કયો. હાલો, હે, ત્યાં હું તમને કોની ઘરે મૂકી જાઉં કયો જી મને?
મારું કઈ જીવવાનું જીવતર નથી એમ કહીને જીવતર મારું નહીં, મારું જીવતર નથી.
ના, તમારું જીવતર છે, સરસ છે તમારું છે છે તમારું તમારું નામ છે, ઠામ ઠેકાણું છે, જીવતર છે, બધુંય છે.
મારું નામ ઠામ ઠેકાણું કઈ જ નથી. નહીં, કઈ નથી, કઈ નથી.
ટકોડો હોય મારે.
પણ વાળ ખરાબ થઈ ગયા તા ડૂચા જેવા, એટલે મેં વાળ નહોતા હોય ચોખ્ખા થાય મને નતા, જામી ગયા તા વાળ હાવ.
આપણે વાત કરાવી
મારી પાસે નંબર નથી બેન, હું નંબર મગાવીને વાત કરાવું. હું પોલીસ સ્ટેશનની અરજી છે ને એમાંથી નંબર કઢાવી લઈશ. હો બસ રો મારા. બોલો જી.
છન્નું આઠ ઇઠોતેર
છન્નું આઠ ઇઠોતેર.
આડત્રીસ.
શું નામ છે? આઈ બે ખાટલે હાલો વાત કરાવો, ખાટલે આવો. ધર્મેન્દ્રભાઈ, જલ્પા બોલું છું, Rajkot અમરધામ આશ્રમ. હલો, આ તમારા ઘરવાળાને લઈ ગયા હતા ને દ્વારકાથી અમે? હા તો વાત કરો ને એની હારે. હા કરો,
હાલો, મારે આવતું રહેવું છે. મારે ઘરે આવતું રહેવું તો મને ના નથી પાડતા રહેવાની.
વાત કરો તમે ભાઈ એની હારે.
હાલો,
હા બોલો બેન,
મારે આવતું રહેવું ઘરે, ઘરે.
મોટેથી બોલો ને, સંભળાય એમ. બોલો
હાલો,
બોલો બોલો બોલો, તમારે કેવું હોય કયો.
મારે ઘરે આવતું રહેવું છે મને
કેના ઘરે?
તમારા ઘરે.
મારું ઘર નથી.
અહીંયા એનું ઘર નથી તો કે મારું અહીંયા ઘર નથી ચાંદલીમાં અહીંયા.
ચાંદની નહીં, તમારે હા ભાઈ તમારે ઘરે આવવાનું કે છે. હલો, એ તમારે ઘરે આવવાનું કે તમે છૂટાછેડા લઈ લીધા કાયદેસર આની હારે?
હા, ના
તો તમે કેમ એમ કહો કે ઘરે અહીંયા મારું ઘર નથી એમ?
એ નહીં, અહીંયા એનું ઘર નથી.
ઉભા ઉભા રહ્યો, તમે બોલો. હે તો તમે એમ કેમ કહો છો કે મારું ઈ ઘર નથી એમ? આ તમારા ઘરવાળી નથી?
છે ને
હા તો તમે કેમ એવી રીતે વાત કરો કે મારું ઈ ઘર નથી ને કેના ઘરે આવવું છે એમ? કાયદેસર છૂટાછેડા થઈ ગયા તમારા?
નહીં,
મારા મમ્મીનો ઘર છે, મારું ઘર નથી.
હા પણ તમારું ઘર નથી, આ બાયડી તો તમારી છે ને.
હું તમને કહેતી હતી રહેવાનું,
ભાડે રહેવું પડે, એમ કે ભાડે રહીએ,
હે
મને મને રાખી લે, તમે મને મૂકી
ભાડે રહેવું પડશે.
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, શાંતિ, તમે તમે શાંતિ રાખો, હું વાત કરું એની યાર.
તો કે નહીં.
તમારે જાવું છે? તમે ભાડે રહેવા એને ભેગા તૈયાર છો?
હે
અમે નહીં, એકલી રહે ભાડે.
કાંઈ એકલી એટલે બાયડી છે કે નથી તમારી?
અમે અમને હેરાન કરતી એટલે એને આપણે રહેવું પડે.
એમ નહીં, એટલે કાયદેસર પછી કાર્યવાહી કરીને ધંધે વરગવું છે તો મને બધી પ્રોસેસ કરતા આવડે હો ભાઈ. હવે એ હારા થઈ ગયા છે, ઘર યાદ કરે છે, છોકરો યાદ કરે છે, તો શરમ નથી આવતી તમને કે એને મળવા આવવું જોઈએ કે એની હારે વાત કરવી જોઈએ કે પછી કાયદેસર ધંધે વળગાડી દઉં?
નહીં નહીં, મારી પાસે કઈ નહીં.
તમે ચૂપ રહ્યો.
કામ ધંધો તો હોય ને, મારે મારા ઉપર જવાબદારી હોય મારે.
જવાબદારી હોય ને તો બાયડી કરીને લઈ ગયા હોય તો બાયડીની જવાબદારી આવે આપણી ભાઈ.
એના પૂછે, એને એનો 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 કેટલો વાંક છે એને એ કે એના કેટલો છે એના
તમે ગાંડા થઈ ગયા હોત તો, રોડે ચડી ગયા હોત તો?
એ તો એને એના ઘરેથી કાઢી મૂકી, અમે નથી કાઢી મૂકી.
કોણે એને ઘરેથી કાઢી મૂકી હતી?
એના એના મમ્મીના ઘરે.
તો એનો છોકરો એને દઈ દો. હાલો, કાયદેસર કરું કોર્ટમાં અરજી, નહીં કરું.
નહીં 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 નહીં, મારે છોકરો મને જોતો નહીં. હું મરી જઈશ, મરી
એ હાચવવા તૈયાર નથી. બોલો, તમને હું કશું?
મરી જાય હું.
ના, એવું ન કરાય.
મારે મરી જાવ, આ આશ્રમમાં મરી જાવ. મારે મારે છોકરો મને જોતો નહીં. તમે ન દેતા, કોઈ દેતા નહીં.
ઈ એમ કે છે કે તું એકલી ભાડે મકાન રાખીને રે, હું ભેગો નહીં રહું તારી. બોલો, શું કરવું?
અમારે કામ ધંધો કરવો કે નહીં? અમારે રહેવું કે નહીં?
ભાઈ, બધાને કામ ધંધો હોય. તમે ગાંડા થઈ ગયા હોત ને રોડે ચડ્યા હોત તો શું થાત, મને એમ કયો.
એને પૂછો, મને ફ્રેક્ચર આવ્યું હતું બે હજાર પંદરમાં અને જે એને
પણ મારા ભાઈ, આપણે છે ને આપણે છે ને આપણી દીકરી, આપણો દીકરો છે, આપણી ઘરવાળી છે, પ્રેમથી થોડીક વાત કરો ને તો કોઈ પણ વ્યક્તિને થોડુંક હરખું થાય. અત્યારે એની પરિસ્થિતિ એવી છે તો એ તમને રગે છે, તો થોડુંક માણસાઈ નાતે ભગવાનને સાક્ષી
મારું
એને
રાખી અને થોડુંક જતું કરાય બધું, આપણે કઈ એમ ન કરાય.
એ એને એને પરિસ્થિતિના હાથે જ ઊભી કરી છે, અમે નથી કરી.
તો તમારા દી આજ આવશે મારા ભાઈ, પરિસ્થિતિ આઈથે ઊભી કરી છે તો.
નહીં નહીં નહીં, એ નથી આવ્યા છે, નથી મારા ખરાબ છે.
એને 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 પૂછો, એ એ એને પોતાના હાથે કરી કે અમે કરી?
પણ તમને શરમ જેવું કઈ છે? તમને એમ નથી દયા આવતી કે ખાલી માણસાઈના નાતે તો હું મારા છોકરાને લઈને મળવા જાવ એમ?
નહીં, મારું મારું ખરાબ નહીં કરો. મને નથી રહેવું, મને ચાંદલી ખબર નથી રહેવું.
એ એના ભેગા જગત અમે
એ ભાઈ, હું તમને બીજું કઈ નથી કહેતી, હું તમને એમ કહું, માણસાઈ જેવું કઈ છે તમારામાં તો ખાલી એને મળવા કે મોઢું જોવા છોકરાને દેખાડાય કે ન દેખાડાય?
મારે મરી
હે?
છોકરો છોકરો ના પડે જવાની છે.
જવાય છે ભાઈ.
પણ છોકરો હું પાંચ વર્ષનો સમજે? પાંચ વર્ષ છોકરાની બુદ્ધિ હોય કઈ?
આઠ વર્ષનો છોકરો છે, પાંચ વર્ષ નથી.
નહીં, મને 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 જેવું મારે મારે નથી રહેવાય, મારે નથી રહેવું. નહીં કે નથી મને નથી જવું, મારે નથી રહેવું, મારે
બસ, તમે પેલા જાઓ, ચૂપ થઈ જાઓ.
હું છે ને
ઘટું મારે મારે
તમારે બધાયને સાલા બાયડીઓની જરૂર તો તમારી જરૂરિયાત પૂરતી જ ને?
નહીં નહીં
હે?
હું રવિવાર આવીશ ને રૂબરૂ મળવા તમને.
હા, રૂબરૂ આવો મારો ભાઈ હો.
મને મને રવિવાર રજા મળશે ને હું આવીશ રૂબરૂ.
નહીં નહીં
હા, આવો.
રૂબરૂ વાત ફોનમાં રૂબરૂ હું તમને વાત કરીશ.
હા, રૂબરૂ આવો.
નહીં, મારે મારે જવું છે, મારે નહીં
છોકરાને ભેગો લઈને આવજો હો, છોકરાને તમારા મમ્મીને બેયને.
નહીં, મારે જવું છે,
મારી વાત સાંભળો, મને છે ને આમાં એડ્રેસ નાખી દેજો તમારું, એટલે મને ગોતવું સહેલું પડે.
હા હા, નાખ દઉં.
મારે આવું છે, મારે આવું છે, મને નથી
એને જોતી નથી, શું કરવું મારે? ક્યાં જવું પાછું? રોડે જવું? સમજવું પડે કે નહીં આપણે? મેં તમારા સામે શું કામ ખખડાવ્યા એને?
હું કામ
તો ખખડાવું તો ખરા ને. એમ કે મારું ઘર નથી ને હું એને ન રાખું ને એકલી રૂમ રાખીને લે, લગ્ન કરીને લઈ ગયો ને. એમનું તો રોડેથી નથી ભગાડીને લઈ ગયો.
મારે જવું છે ને બધો મારે એના જ ઘરમાં રહેવાનું હોય.
શું વાંક છે તમારો?
મને મને
એ વાક કહેવાય આપણો? એના ઘરમાં રહેવાનો વાક કહેવાય આપણો?
મને એના જ ઘરમાં રહેવાનું, મારે એને રાખે ને તોય મારે એના જ રોટલા કરીને જીવવાનું હોય.
તો હું એ જ કહું છું, એ આપણો વાંક છે, એના ઘરમાં રહીએ ઈ આપણો વાંક કહેવાય.
હા, વાંક હોય તો જ આપણે કાઢી મૂકતા હોય.
ઈ હું કાઢી મૂકે આવવાને આપણે રોડે ચડાઈ દેવાય. ઈ તંબુરો કાઢી મૂકે આપણને.
વાંક હોય ને આપણે બધું જ કાઢી
બસ હાલો, ચૂપ થઈ જાઓ, પાણી પી લ્યો, પાણી લાવો. બસ ચૂપ થઈ જાઓ. હું બોલાવું રવિવારે, ના રવિવાર આવે રૂબરૂ લઈ આવું એને, આવે કેમ નહીં? કાયદેસર છૂટાછેડા થયા નથી. આ બેન એટલે માનસિક અસ્થિર નથી તો ગાંડા કરીને કાઢી મૂકવો. મારે જોતી નથી, મકાન નાખી નોખું રે ભાડે એમ.
સમજે છે બધું.
બસ રો, બસ ચૂપ થઈ જાઓ.
મારે નથી રહેવા રહી.
આ પણ નથી રહેવું આપણે, હાલો બસ.
મારે નથી રહેવું.
એને રવિવાર બોલાવું, મને આવવા દે રવિવારે હો, નહીં તો કાયદેસર કોર્ટના કોર્ટના કાગળિયા કરાવીશ.
મારું નહીં નહીં નહીં, મારે
તો તો નહીં લઈ જાય.
નહીં, મારે લાવવું નથી.
આપણે સમજાય, એનો સમજે ને તો શાંતિ. પાણી પી લ્યો, પાણી પી લ્યો પેલા. એવું કઈ નથી, એવું ઊંડું ઊંડું નહીં બોલવાનું, ઊંધું વિચારવાનું નહીં. પાણી પી લ્યો, પાણી પી લ્યો, પાણી પી લ્યો પેલા.
મારે જરૂર હોય ઘરની.
તમારે એ ઘરની જરૂર છે, પણ એને આપણી જરૂર નથી તો શું કરવું મારી બેન? ધરાર રહેવાય હે?
શાંતિથી બેન, આ તમને કેવા જલપાબેન સાચી રીતે અહીંયા રહ્યો.
એને આપણી જરૂર નથી, આપણે ધરાર વાહે પડતું ટીંગાવું હે? એ તો માં નહીં હોય જગતમાં ને જેદી તેદી એ ભૂરાને ખબર પડશે.
એ પૂરો
છોકરાની ઘરે ઘરવાળી આવી જાય ને માં નહીં હોય ને તેથી ખબર પડશે બાયડીની વેલ્યુ હું છે. અત્યારે નહીં સમજાય બધું. આલ્યો પાણી પી લ્યો. આને બિચારીને ધરારીને ભેગું રહેવું ને ઓલાને રાખવી જ નથી, શું કરી લે? પાણી પી લ્યો.
બેન સીધો કરે ને થોડો.
તારી શું આવે છે?
હાલ બસ પાણી પી લ્યો પેલા, પાણી પી લ્યો પેલા. હાલો પાણી.
એ લઈ જાવ.
હા હું મૂકી દઈશ, પાણી પી લ્યો. રવિવાર હું બોલાવું છું, પાણી પી લ્યો.